એક વાત મગજમાં ઉતારી લો, જીવો છો ને ત્યાં સુધી નિંદા તો થશે, કેમ કે આ દુનિયાને મર્યા પછી વખાણ કરવાની આદત છે. સાચું ને? ક્યારેક વ્યક્તિ કંઈક ને કંઈક બોલે છે. કોઈની જીભ બોલે છે, કોઈનો સમય બોલે છે, કોઈનો પૈસા બોલે છે, કોઈની ચાલાકી બોલે છે, પણ જીવનના અંતમાં ભગવાનના દરબારમાં તો માણસના કર્મ જ બોલે છે. સાવ સાચી વાત છે ને? તમારી પોતાની સમજદારી જીવનમાં જરૂરી છે. બાકી કૌરવના અને પાંડવોના ગુરુ એક જ હતા. સાવ સાચી વાત છે ને? જીવનમાં બધું ફાવી જશે, પણ ખાંડ વગરની ચા અને લાગણી વગરના સંબંધ જરાય નહીં ફાવે. સાચું ને? ખોટું બોલવામાં કરેલ ઉતાવળ અને સાચું બોલવામાં કરેલ મોડું જીવનમાં ઘણું ગુમાવી દે છે. આ સમજજો, સમજાય તેને વંદન.